નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. જે વિદ્યાર્થી મિત્રોને કોલેજની અંદર એડમિશન મેળવવાનું હોય અને હજુ સુધી ફોર્મ ભરવાનું બાકી રહી ગયું હોય અથવા તો કોઈ પણ કારણોસર તેઓ એડમિશન ના મેળવી શક્યા હોય, તેમના માટે ખૂબ જ ખુશીના સમાચાર જે છે એ આવી ચૂક્યા છે. કોલેજની અંદર એડમિશન મેળવવા માટે આજથી ઓનલાઈન ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયું છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે કોલેજની અંદર ઓનલાઈન એડમિશન જે છે એ ફોર્મ ભરવાના આજથી શરૂ થયા છે. તો તમારા માટે કેટલીક જરૂરી બાબતોની સૂચનાઓ છે એ સાથે સાથે આ વખતે ઓફલાઈન એડમિશન જે છે એ આપવામાં આવનાર નથી, તો ઓનલાઈન એડમિશન મેળવવા માટેની છેલ્લી તારીખ કઈ રહેશે? જો તમારે કોઈ પણ કારણોસર ફોર્મ વેરીફાઈ કરવાનું રહી ગયું હોય તો તમે ક્યાં સુધી કરાવી શકશો? તમે ઘણી બધી જે છે એ તબક્કો 1 યોજાયો, તબક્કો 2 યોજાયો અને સ્પેશિયલ રાઉન્ડ 1 યોજાયો, એની અંદર તમે ફોર્મ ભર્યું હોય અને તમને હજુ સુધી કોલેજ દ્વારા ઓફર ના આવતી હોય તો તમારે શું કરવું? અને તમે કોઈ કોલેજની અંદર એડમિશન મેળવી લીધું છે અથવા તો તમે 2-3 કોલેજ ચોઈસ કરેલી છે અને એમાંથી તમને ઓફર નથી આવતી અને હવે તમારે વધારાની કોલેજ એડ કરવી છે અથવા કોલેજ બદલવી છે તો તમે શું કરી શકો છો, એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો, GCAS online college admission 2025 આજથી ઓનલાઈન ફોર્મ ભરવાનું જે છે એ શરૂ થઈ ગયું છે. ફોર્મ વેરીફાઈ કરવાનું પણ આજથી જ જે છે એ શરૂ થયું છે. કોલેજમાં એડમિશન મેળવવાની છેલ્લી તક, ઓફલાઈન એડમિશન મળશે નહીં અને ફોર્મ વેરીફાઈ કરવાનું રહી ગયું તો શું કરવું, ઓફર ના આવતી હોય તો શું કરવું અને કોલેજ બદલવી હોય તો શું કરવું, એ તમામ માહિતી જે છે એ આપણે જોવાના છીએ. તો ચલો હવે આપણે GCASની વેબસાઇટ છે એના પર જ પહોંચી જઈએ છીએ. તમામ માહિતી મેળવવા માટે GCASની વેબસાઇટ જે છે એ હું તમારા સામે આ રીતે ઓપન કરી દીધી છે. તો તમે એ જોઈ શકો છો, તમામ અપડેટ જે છે એ ન્યૂઝ અપડેટ અને સર્ક્યુલરની અંદર જે છે એ આપવામાં આવતી હોય છે. જે વિદ્યાર્થીઓને જે છે એ ફોર્મ ભરવાનું રહી ગયું છે એના વિશે ઇન્ફોર્મેશન આપું એ પહેલાં જે વિદ્યાર્થીઓ ઓલરેડી ફોર્મ ભરી દીધું છે એમના માટે જે છે એ સેકન્ડ ફેઝ, એક જ મિનિટ, હા, 2025 કે ખાસ તબક્કાનું લંબાવેલ શેડ્યુલ છે એ પ્રમાણે તમે એ જોઈ લો. ખાસ પ્રવેશ રાઉન્ડ 7 જે છે એ 14/7/2025 એટલે કે આજથી જે છે એ સાતમો રાઉન્ડ જે છે એ ખાસ તબક્કો છે એક અંતર્ગત યોજાનાર છે. તો આજે જે છે એ તમારું ઓફર લેટર ડાઉનલોડ તમે કરી શકો છો. મેરિટ લિસ્ટ જે છે એ આજનું સાતમા રાઉન્ડનું જે છે એ આવી ગયું છે અને ખાસ પ્રવેશ માટેનો તબક્કો આઠમો જે છે એ 15/7/2025ના રોજ જે છે એ છે. તો જે વિદ્યાર્થી મિત્રોને ઓલરેડી ફોર્મ ભરાઈ ગયું છે એમના માટે જે છે એ સાતમો રાઉન્ડ અને આઠમા રાઉન્ડનું મેરિટ લિસ્ટ જે છે એ આજે અને આવતીકાલે જે છે એ જાહેર કરવામાં આવશે. તો તમને આ 2 દિવસો દરમિયાન કોલેજની અંદર એડમિશન મળી જાય છે તો તમારે જે છે એ નવું ફોર્મ ભરવાની કે ફોર્મની અંદર સુધારો વધારો કરવાની જે છે એ જરૂર પડશે નહીં. હવે આપણે આગળ વાત કરીએ જે વિદ્યાર્થીઓને ફોર્મ ભરવાનું જ બાકી રહી ગયું હોય એમના માટે. તો એમના માટે જે આ ખાસ તબક્કો જાહેર કરવામાં આવે છે જે અંતર્ગત તમે જોઈ શકો છો કે 14/7/2025થી 21/7/2025 દરમિયાન જે આ 8 દિવસ છે, 8 દિવસ દરમિયાન તમે જે છે એ ફોર્મ ભરી શકો છો. તો આજથી ઓનલાઈન ફોર્મ ભરવાનું શરૂ થયું છે અને તમે ઓનલાઈન ફોર્મ જે છે એ 21/7/2025 સુધી ભરી શકો છો. તો કોલેજની અંદર એડમિશન મેળવવાની છેલ્લી તારીખ જે છે એ 21/7/2025 છે.
ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું, quick registration કેવી રીતે કરવું, ઘરે બેઠા ઓનલાઈન ફોર્મ ફ્રી એકદમ મફતમાં કેવી રીતે ભરવું, એ તમામ વિડીયો જે છે એ મેં બનાવેલા છે. જે તમામ વિડીયોની લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. તમે ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું એ જોઈને જ એનું જે છે એ ફોર્મ ભરજો, જેથી ફોર્મ ભરવામાં કોઈપણ પ્રકારની ભૂલ ના થાય. અથવા તો તમારે જાતે ફોર્મ ના ભરવું હોય અને તમે જે છે એ કોઈપણ નજીકની કોલેજની અંદર જઈ અને ફોર્મ ભરવા માંગતા હોય તો તમે એ કઈ રીતે કરી શકો છો એના વિશેની ઇન્ફોર્મેશન પણ મેં જે છે એ આપેલી છે. તો એ વિડીયોની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. આપણે આગળ વાત કરીએ કે જે વિદ્યાર્થીઓને ફોર્મ વેરીફાઈ કરવાનું રહી ગયું હોય એમના માટે જે છે એ 14/7/2025થી 22/7/2025. તો કોઈપણ વિદ્યાર્થીને ફોર્મ ભર્યું હોય અને ફોર્મ ભરી ગયું હોય પરંતુ જે છે એ છેલ્લે વેરીફાઈ કરવાનું હોય છે, જે વેરીફાઈનું સેક્શન જે છે એ રેડ કલરનું આવતું હોય છે. તમારે એ ફોર્મ વેરીફાઈ કરવાનું રહી ગયું હોય તો તમે જે છે એ ફોર્મ વેરીફાઈ કરી શકો છો 14/7/2025થી 22/7/2025 દરમિયાન. હવે આપણે વાત કરીએ કે જે વિદ્યાર્થીને કોઈપણ કોલેજ દ્વારા ઓફર જ ના આવતી હોય, એમને કોલેજ બદલવી હોય, એમને જે છે એ શું કરવું એના માટે તો 17/7/2025થી 21/7/2025 આ 5 દિવસ તમારા માટે જે છે એ ખૂબ જ અગત્યના છે. આની અંદર તમે જે છે એ તમારા ફોર્મની અંદર સુધારા વધારા કરી શકો છો. ઘણા બધા વિદ્યાર્થીઓને એવું છે કે મેં ફોર્મ ભરી દીધું છે પરંતુ મને એક પણ કોલેજ દ્વારા ઓફર જ આપવામાં આવતી નથી. તો એનો મતલબ એમ થયો કે તમે જે છે એ કોલેજ ઓછી ચોઈસ કરેલી છે. તો તમારે જે છે એ 17/7/2025થી 21/7/2025 દરમિયાન શું કરવાનું છે, તમે જે કોલેજ ચોઈસ કરેલી છે ચોઈસની અંદર જઈ પહેલાં તમારું ફોર્મ જે છે એ અનલોક કરી દેવાનું છે. ફોર્મ અનલોક કર્યા પછી ચોઈસમાં જઈ અને વધારાની કોલેજ જે છે એ એડ કરી દેવાની છે. ફોર એક્ઝામ્પલ, તમે બીએ કરવા માગતા હોય અને તમને હજુ સુધી ઓફર જ ના આવતી હોય તો તમે બીએની ફોર એક્ઝામ્પલ 5 કોલેજ પસંદ કરેલી હોય તો હવે તમારે 15થી 20 કોલેજ જે છે એ બીએની સિલેક્ટ કરી દેવાની છે. તો તમને ચોક્કસથી જે છે એ આ ખાસ તબક્કા 2ની અંદર પ્રથમ રાઉન્ડનું મેરિટ લિસ્ટ જાહેર કરશે તો એની અંદર તમને ચોક્કસથી જે છે એ એડમિશન મળી જશે. તો આ રીતે જે વિદ્યાર્થીને ઓફર ના આવતી હોય એમને જે છે એ 17/7/2025થી 21/7/2025 દરમિયાન જે છે એ વધારાની કોલેજો ચોઈસ કરી લેવાની છે, તો એમને ચોક્કસથી ઓફર આવી જશે. અને જે વિદ્યાર્થીઓ કોલેજની અંદર એડમિશન મેળવી લીધું છે અથવા તો કોઈ એક કોલેજનું એડમિશન કન્ફર્મ કર્યું છે તો એ વિદ્યાર્થીઓ જો કોલેજ બદલવા માંગતા હોય અથવા તો કોર્સ બદલવા માંગતા હોય એ તમામ વિદ્યાર્થીઓ માટે પણ 17/7/2025થી 21/7/2025 આ 5 દિવસ જે છે એ ખૂબ જ અગત્યના છે. આ દિવસો દરમિયાન તમે તમારી જે છે એ ફોર્મની અંદર સુધારા વધારા કરી શકો છો. કોઈ એક જગ્યાએ તમે એડમિશન મેળવી લીધું હોય તો તમે એને કેન્સલ પણ કરાવી શકો છો અને તમે જે છે એ કોઈ ઓફર ભૂલથી કન્ફર્મ કરી દીધી હોય તો તમે એને પણ જે છે એ આ દિવસો દરમિયાન રિજેક્ટ કરી શકો છો અને પછી તમે નવી કોલેજો ચોઈસ કરી શકો છો અને પછી જે છે એ તમે આગળના તબક્કા છે એની અંદર તમને ગમતી કોલેજની અંદર એડમિશન મળી જશે. આ વાત છે જે વિદ્યાર્થીઓને ધોરણ 12 પછી કોલેજની અંદર એડમિશન મેળવવાનું હોય એમના માટે. જે વિદ્યાર્થીઓને ધોરણ 12 પછી કોલેજની અંદર એડમિશન મેળવવાનું હોય સ્નાતક કક્ષાએ એમના માટેનો જે છે એ આ કાર્યક્રમ છે. જે વિદ્યાર્થીઓ પોસ્ટ ગ્રેજ્યુએશન, બીએડ, LLB વગેરેની અંદર એડમિશન મેળવવા માગતા હોય, ફોર્મ ભરવાનું બાકી રહી ગયું હોય, ફોર્મ વેરીફાઈ કરવાનું બાકી રહી ગયું હોય, ઓફર ના આવતી હોય અથવા તો કોલેજ વિષય કે જે છે એ એમનો કોર્સ બદલવા માંગતા હોય એમના માટે હજુ સુધી કોઈ પણ અપડેટ GCAS portal પર આપવામાં આવેલી નથી. પોસ્ટ ગ્રેજ્યુએશન તમે કરવા માંગતા હોય અને તમારે જે છે એ ફોર્મ ભરવાનું રહી ગયું હોય અથવા તો ફોર્મ વેરીફાઈ કરવાનું રહી ગયું હોય, તો એના માટે જે પણ અપડેટ આવશે એની માહિતી તમને HNGU Study Point YouTube channel દ્વારા પૂરી પાડવામાં આવશે. તો તમે એના માટે ચેનલ સબસ્ક્રાઈબ કરીને રાખી લેજો. એવી કોઈ પણ અપડેટ આવશે તો એની સૌ પ્રથમ માહિતી જે છે હું તમને આપી દઈશ. તો મિત્રો, આ હતો આજનો આ video. Thank you so much for watching.